નમસ્કાર મિત્રો, રાજકોટ બીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે જલારામ ચેરિટેબલ ટ્રસ્ટમાં અત્યારે આપણે આવ્યા છીએ, જેના લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે સેવાકીય પ્રવૃત્તિ અત્યારે ઘણા ટ્રસ્ટ કરે છે. એ આપણે સૌરાષ્ટ્ર ગુજરાત લેવલથી બધી જગ્યાએ જોયું છે કે સેવાકીય પ્રવૃત્તિમાં અત્યારે જલારામ ચેરિટેબલ ટ્રસ્ટ અત્યારે વર્ષોથી ચાલે છે. તેના દ્રશ્યો લેવા માટે આપણે આવ્યા છીએ. આપને આપણે લાઈવ દ્રશ્યો બતાવીએ કે લોકોને અત્યારે ખરેખર વૃદ્ધાશ્રમમાં અત્યારે આપણે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આપણે જે સમયે જે સમય આપણો પૂરો થઈ જાય ત્યાર પછીના સમય પછી કે જેને કોઈ આશરો ન મળે ત્યાં આશરો અત્યારે જેલી જલારામ ચેરિટેબલ ટ્રસ્ટ આપે છે. એના આપ લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો. કેમ છો માસી, મજામાં? કેમ છો, તબિયત પાણી
સરસ હો ભાઈ.
કેમ છે? તમને મજા આવે છે?
હોવ, અમારે આ સંસ્થા જ કહેવાય. હું પચાસ વર્ષથી એ સંસ્થામાં છું.
સંસ્થા છે, શું વાત છે, આપ પચાસ વર્ષથી અહીં સંસ્થામાં જ છો?
હા હા હા, ચંદનબેન હતા ને ત્યારથી.
ઓહો સાહેબ, અત્યારે કુંદનબેન જે વાત કરે છે એને પચાસ વર્ષ જૂની વાત છે. આજે લાઈવ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો જલારામ ચેરિટેબલ ટ્રસ્ટના કે અત્યારે સમય એટલો છે કે ભાઈ ખરેખર જ્યાં આશરો મળે એ આ જગ્યા છે. જય શ્રી કૃષ્ણ, જય જલારામ માળી. શું માળી, અત્યારે આપ કેટલા ટાઈમથી છો અહીંયા?
ચાર વર્ષ થયા.
ચાર વર્ષ થયા. કેમ આનંદ આવે છે?
આ કે ઘર યાદ નથી આવતું, કોઈ યાદ જ નથી આવતું. એવી રીતે આ રીનાબેન રાખે, બે દી ચાર દી વધારે ગયા, બે દી પાછા આવતા રહે. એટલું અમને અહીં ગમે રાખે છે. આમ દીકરીઓ માતાની જેમ દીકરા ન રાખે, દીકરા ન રાખે એવી રીતે અમને રીનાબેન રાખે.
જ્યાં શું વાત છે? આજે જે આશરો છે આપ, હા હા
જનેતાની જેમ, તો જનેતાની જેમ રાખે. બા બા ઢીલા નહીં દેખાય. જમવાનું ટેબલ ખુરશી પર, હવે ચા નાસ્તો બપોરે હાથ વાળું જમવાનું ગરમા ગરમ, સાંજે ટેબલ ખુરશી દિવસે આગી નહીં મુકાય. ચા અહીંયા આવે બપોરે ચાર વાગે, અહીંયા પીવાય નહીં જવાનું. સવારે અહીંયા ઓસરીમાં ટેબલ ખુરશી નાખી દે, નાસ્તો કરીને ઊભું થઈને નહીં આવતું રહેવાનું. ઉનાળો હોય તો છ વાગે બહાર બે નવ વાગ્યા લગી જમીન. તો શિયાળો છે એમ કે જમીન અંદર વયા જાય સાઈડના, બહાર નહીં નીકળવાનું. એટલું આમ ધ્યાન રાખે. એ વિશે કોણ ધ્યાન રાખે ભાઈ? અત્યારે દીકરી ન રાખે ધ્યાન રાખે.
હા, સાચી વાત છે મારી.
આજે દીકરા છે તમારા? આજે જે સમય ખરેખર અત્યારના સમય મુજબ જો આપ જોઈ રહ્યા છો કે મિત્રો, ખરેખર અત્યારે લોકોની લાગણી, અત્યારે બેન અત્યારે માં છે, એ માં એનો જે ખરેખર એની વ્યથા, એની પોતાની વ્યથા જે બતાવે છે કે ભાઈ આટલું ધ્યાન તો ખરેખર આના સિવાય કોઈ ન રાખી શકે. જે જલારામ ટ્રસ્ટના અત્યારે બેન છે, એમના ડોટર છે, એમને આપણે મળીએ. જે ટ્રસ્ટનું સંચાલન અત્યારે કેટલા વર્ષ પહેલા થયું ને કેવી રીતે થયું એના વિશે થોડી શોર્ટમાં માહિતી આપ આપી દો.
હા, તો આપણે સંસ્થાની શરૂઆત પિસ્તાલીસ વર્ષ પહેલાથી કુંદનબેન રાજાણી, જે મારા દાદી છે, એમને શરૂઆત કરેલી હતી. અને એમને શરૂઆતનો વિચાર એવી રીતે આવ્યો હતો કે બધે છે ને દીકરાનું ઘર હતું, બધા એમ કે કે મારું દીકરાનું ઘર, મારા દીકરાનું ઘર, પણ એ ખુદ દીકરી હતા ને, એટલે એમને વૃદ્ધાશ્રમની શરૂઆત કરી દીકરા દીકરીનું ઘર, કે કોઈ બી છે ને માતા એમની દીકરીની જેમ જ સાચવતા. અને સૌથી પહેલી પ્રવૃત્તિ આપણી વૃદ્ધાશ્રમ જ હતી. પછી આપણે પચીસ વર્ષથી અન્ન ક્ષેત્ર ચાલે છે કે એક બી દિવસના ગેપ વગર, એક બી દિવસ પચીસ વર્ષથી કન્ટિન્યુઅસલી, કોવિડમાં બી એવરીડે ચાલુ ચાલુ હતો.
રાઈટ, ઓકે.
અને મારા દાદી હતા, એમને તો સાડા ચાર થી પાંચ હજાર દીકરીઓના લગ્ન કરાવ્યા છે, સમૂહ લગ્ન કરાવેલા છે. પછી આપણે અહીંયા ગુરુવારે ખીચડી સેવા ચાલે છે, શનિવાર લાડવા સેવા છે, શિયાળામાં ધાબળા વિતરણ છે, ઉનાળામાં ચાર મહિના છાશ કેન્દ્ર ચાલે. આપણે આસપાસ બધા એરિયામાં બધા પરિવાર છે એ છાશ લેવા માટે આવે. પછી વટે માર્ગો માટે આપણે છાશ આપીએ છીએ. પછી કોઈ બા કોઈ જે કોઈની પરિસ્થિતિ નથી સારી, એ બાળક માટેની સ્કૂલની ફીસની વ્યવસ્થા, એ બધી સેવાઓ ચાલુ છે. એ નાની મોટી કોઈ પ્રસૂતિ માટે બધું ઘી ની ને કાટલાની ને એની સેવા, એ બધું નાના નાનું, પણ મેઇન આપણે મેઇન છે વૃદ્ધાશ્રમ અને અન્નક્ષેત્ર.
આટલા વર્ષથી આજે સંચાલન તમે છતાં જાળવી રાખ્યું છે ને એમણે ડેવલપ કર્યું છે, બહુ સારી વાત છે મિત્રો.
હા.
આજ જલારામ ટ્રસ્ટમાં આવ્યા છીએ ત્યાં નીલાબેન જે ટ્રસ્ટ અત્યારે સંભાળી રહ્યા છે કે અત્યારે આગલા વિડીયોમાં આપણે જોયું છે કે જે અત્યારે ખરેખર સેવાકીય પ્રવૃત્તિમાં શું થઈ શકે એના માટે આપણે મળવા આવ્યા છીએ. અને બેનની જે અત્યારે જે સેવાકીય પ્રવૃત્તિ નિસ્વાર્થ થઈ રહી છે એના લાઈવ દ્રશ્યો આપણે જોયા છે પહેલા, અને આજ પણ બતાવીશ. અને બેનનું આપણે બાઇટ લેશું અને મળશું. બેન નમસ્કાર, જય જલારામ.
નમસ્તે, જય જલારામભાઈ, જય જલારામ,
જય રામ. બેન, ખરેખર લોકોને આ બાબતે આપનું શું કહેવાનું છે કે ભાઈ આ આશ્રમ પ્રમાણે?
જય જલારામ. હું ખાલી એટલું જ કહીશ કે દીકરાની વહુ તો સંભાળતા જ હોય છે, પણ જ્યારે દીકરાની દીકરાની વહુ આવે ને ત્યારે બાળકોને પ્રેમ દેવાની જરૂર હોય છે. તો હું ખાલી પ્રાર્થના એટલી કરું અત્યારની જનરેશનને કે તમે તમારા કર્મ પ્રમાણે થોડુંક એ લોકોને ભાવ ને પ્રેમની જરૂર હોય. તો પ્લીઝ સાચવો બધાયને બાને કે ઈ જ ઈ લોકોના જ આશીર્વાદ જ તમારા બીજા બહુમાં કે આમાં લેખાશે અને તમારામાંથી જ તમારું સંતાન શીખશે. એટલે તમે પ્લીઝ બધા બાને, તમારા દાદીને, કોઈને બી હોય તો બધાને પ્રેમની જરૂર હોય તો પ્રેમથી સાચવો. અને હજી બી એક રિક્વેસ્ટ કરું કે કોઈ બાને બી ક્યાંય બી કોઈ જરૂર હોય કે તો અહીંયા દીકરીનું ઘર છે તો એમાં હું પ્રેમથી રાખીશ જ, તો આવી શકો છો તમે વિના સંકોચે, વિના મૂલ્યે એવી રીતે. તો પ્લીઝ પધારજો. હું તો એવું ઈચ્છું કે અહીંયા કોઈ આવે જ નહીં. મારે તો એવી જ લાગણી છે કે વૃદ્ધાશ્રમ હોવા જ ન જોઈએ, પણ જો ઘરે રહીને કોઈ દુખી થતું હોય તો બેટર છે કે આ બાનું દીકરીનું ઘર, એનું પોતાનું ઘર ઈ લોકો રહે. તો બસ વધારે તો કઈ નહીં કહું. અને મારી તો સાવ નિસ્વાર્થ સેવા છે કે બસ બધાને આ લોકોના આશીર્વાદ જ પામ અને બધાના આશીર્વાદ લઈને ખુશ છું.
એટલે આ સંચા આ સંચાલન કેટલા ટાઈમથી સંચાલન કેટલા ટાઈમથી હાલે છે?
ચાલીસ વર્ષથી મારા સાસુએ આ સંસ્થાની સ્થાપક કરી છે કે મારા કુંદનબેન રાજાણી.
એમનું નામ શું હતું? બરોબર છે.
હા, તો પછી હું ત્રણ વર્ષથી સંભાળું છું.
અને આપ કેટલા વર્ષથી સંભાળો છો? બરોબર.
ને મારા સાસુને અત્યારે મેઇન તો વૃદ્ધાશ્રમ છે અને અન્ન ક્ષેત્ર છે કે એમાં વીરપુરની જેમ જ બધા લોકો જમવા આવી શકે છે.
અત્યારે પ્રવૃત્તિ કેટલી કેટલી થઈ છે થઈ છે?
એમાં અમે એક દિવસ ખીચડી શાક ને રોટલી બનાવીને એક દિવસ શાક ભાત રોટલી ગરમ ગરમ બધા ગમે તે લોકો જમવા આવી શકે છે. અને છાશ કેન્દ્ર છે, કપડા વિતરણ છે કે તમારે સપોઝ કે ઘરમાં અત્યારે કોઈ સીવડાવવાનું કે ફાટી ગયું હોય તો સિલાઈનો જમાનો જ નથી, હવે ફાટી ગયું તો જવા દો, તો એવા લોકો બી અહીંયા કપડા આપી જાય. પછી એક વર્ષ સુધી અમે સાચવીએ. જ્યારે છાશ કેન્દ્ર હોય, અમારે છાશ વિતરણ હોય ઉનાળામાં ત્રણ મહિના, કે ગરીબ પરિવાર અહીંયા છાશ લેવા આવે, જેટલા પરિવારના છાશ લેવા આવે ને એને એક એક બેગ છાશ આપીએ, દસ થી અગિયાર, અને અગિયાર થી એક બધાને છાશ બારે મેઇન રોડ ઉપર રાખીએ, ઠંડી મસાલાવાળી છાશ પીવડાવીએ.
હમ હમ હમ. હમ
તો ત્યારે અમે આ કપડા વિતરણ છે, ચપ્પલ વિતરણ છે, એ બધી પ્રવૃત્તિ કરીએ, કેરી વિતરણ છે, દાતાશ્રીઓના સહકારથી જ પણ આવી બધી કરીએ.
હમ હમ હમ.
તો જ્યારે એવું હોય કે કપડા નથી જોતા તો તમે બી એવું બી કરી શકો કે અહીંયા આપી જ આપી શકો છો એમ. એ બી સેવા નિસ્વાર્થ ભાવે જ છે અમારી.
મેડિકલ સેવામાં અત્યારે ખરેખર અ, જો આટલું આ સાચવવું મેનેજમેન્ટ તો બહુ અઘરું છે, કોઈ સાચવી જ ન શકે, પણ આમને મેડિકલ સેવા આપ કઈ રીતે આપી શકો છો?
અને હા હા, અમારે બાજુમાં જ ડોક્ટર છે, ડોક્ટર જલ્પેશભાઈ વાઘેલા, એ બહુ જ લાગણી વાળા છે. અમારા બધા બાની નિસ્વાર્થ, એક રૂપિયો બી વિના મૂલ્યે બધા બાની સેવા આપે.
બધા બાર દવા આપે.
કે બહુ હા બહુ બીમાર હોય ને તો સર પોતે અહીંયા આવે અને બાટલો ચડાવવાની જરૂર હોય તો અહીંયા આવી જાય ચડાવવા માટે.
રોજ બે બાર તો સાચા જ જવામાં દવાખાને.
એ સિવાય અહીંયાથી ઈ સરથી નથી પતતું એ ડોક્ટરથી, તો ડોક્ટર જ્યાં સજેસ્ટ કરે ત્યાં આપણે સંસ્થા અમે એ લોકો પાસેથી પૈસા ન લે પણ એ વ્યવસ્થા કરાવી દે.
એ સેવા જ કરે.
હમણાં જ એક બાને કેન્સર આવ્યું છે, તો એ બાને બધી ટ્રીટમેન્ટ અહીંયાથી સંસ્થાએ જ અપાવી છે. જય જલારામ.
જય જલારામ.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો કે ખરેખર આ સેવા કે આ પ્રવૃત્તિ કોઈ કરી ન શકે ને નિસ્વાર્થ સેવા કરવી બહુ મહત્વનું છે કે માણસ અત્યારે જે આ સ્ટેજ સુધી પહોંચે છે કે જે એમના મા બાપને નથી સાચવી શકતા ને અત્યારે આ સ્ટેજ સુધી આટલા વૃદ્ધ લોકોને સાચવવા એ બહુ મહત્વનું છે ને ખરેખર નિસ્વાર્થ સેવા ને અહીંનું આપણે એનું આખું પ્લાનિંગ જોયું, એનો પ્રોગ્રામ જોયો, હકીકતમાં આટલી વ્યવસ્થા સેવા કે પ્રવૃત્તિ કોઈ ન કરી શકે. જય જલારામ. બીબી ન્યૂઝમાંથી રાજેશ.